તો આ બાજુ વાત કરીશું ઓલપાડની. ઓલપાડના કીમના પૂજા ઈન્ડસ્ટ્રીઝ દ્વારા મંત્રી વન પર્યાવરણ મુકેશભાઈ પટેલ ગરીબ ગંગા સ્વરૂપ બહેનોને દિવાળી નિમિત્તે સાડી અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ઉપસ્થિત રહીને સેવાકીય કાર્યોને બિરદાવી વિવિધ સરકારની યોજના અંગે માહિતગાર કર્યા. કીમ ગામના છેલ્લા 4 વર્ષથી પૂજા ઇન્ડસ્ટ્રીઝના માલિક આનંદ ઉપાધ્યાય અને અજય ઉપાધ્યાય દ્વારા દીપાવલીના શુભ પર્વ નિમિત્તે લોકો પોતાનું ઘર શણગારે, નવા કપડાં લઈને ખુશીથી દીપાવલીનો તહેવારની ઉજવણી કરે. રહેવાસીઓ દરેક સેવાકીય પ્રવૃત્તિઓમાં આગળ આવતા કીમના આનંદભાઈ ઉપાધ્યાય અને અજય ઉપાધ્યાય દ્વારા અવારનવાર સેવાકીય પ્રવૃત્તિના કામ કરતા અને ભણતર સાથે ગરીબોના જીવન ઘડતરની આપતી પૂજા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ઓલપાડ તાલુકાના દરેક ગામોમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીનો સમય આવતા ગરીબ આદિવાસી વિસ્તારના વિધવા બહેનો તેમજ વૃદ્ધ મહિલાઓ અને દીપાવલી નિમિત્તે ગંગા સ્વરૂપ બહેનોને 1000થી વધુ સાડીઓ અને મીઠાઈઓ બોક્સની વહેંચણી કરવામાં આવી રહી હતી. જ્યારે આ શુભ કાર્યને આગળ ધપાવવા માટે ગુજરાતના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ તથા તાલુકા પંચાયત સભ્ય નીતા બેન પટેલ, કિમ ગામ ડેપ્યુટી સરપંચ મનોજ મેવાડ, કિમ યુવા નાગરિક સમિતિ અને અનેક કિમ ગામના આગેવાનો ઉપસ્થિતમાં આ ગંગા સ્વરૂપાબેન સાડી વિતરણ કરી આ કાર્યક્રમને સફળતાપૂર્વક કરવામાં આવ્યો.
પહેલાં એમનો દીકરો 21 વર્ષનો થઈ જતો હતો ત્યારે એમનું પેન્શન બંધ થઈ જતું. આ મોદી સાહેબે આ મારી ગંગા સ્વરૂપા બહેનો માટે એક ઐતિહાસિક નિર્ણય લઈને જે બહેનોનો 21 વર્ષનો ભલે દીકરો થઈ જાય, પણ એ બહેન જ્યાં સુધી જીવે અને પુનઃ લગ્ન ના કરે ત્યાં સુધી એને આજીવન ગંગા સ્વરૂપ બહેનોને આ પેન્શન 1250 રૂપિયા મળતું રહે એ માટેની જે યોજના કરી. ઓલપાડ વિધાનસભાની અંદર લગભગ 15,000થી વધુ બહેનોને પેન્શન મળે છે અને મારા તમામ સરપંચી કાર્યકર્તાઓ ગામોની અંદર લગભગ 100% બહેનોને પેન્શન આપવાનું એ કામ કરે છે. આજે એક વિશેષ કાર્યક્રમ અમારા આનંદ બંધુ દ્વારા રાખવામાં આવ્યો હતો. પૂજા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ એ પોતે અજયભાઈ અને આનંદભાઈ બંને ભાઈઓ એ ઇન્ડસ્ટ્રીની અંદર પોતાનો બિઝનેસ કરે છે, પણ એમણે નક્કી કર્યું છે કે મારી જે ઇન્ડસ્ટ્રીની અંદર કમાણીને 10% જે કમાણી છે હું આ ગરીબ લોકો માટે દર વર્ષે હું અર્પણ કરીશ. છેલ્લા 4 વર્ષથી આ બંને બંધુઓ આજે મારે આ વિસ્તારની જે ગંગા સ્વરૂપો બહેનો છે એ બહેનોને દર વર્ષે લગભગ 11,000થી વધુ એક સાડી, મીઠાઈ અને દિવાળીના દીવડા, એમ દિવાળીના ટાઈમ હર હંમેશા એ ભેટ આપતા આવ્યા છે. ત્યારે આજે કાર્યક્રમની અંદર કીમની અંદર પણ આજે 500થી વધુ બહેનોને આ દિવાળીની એમણે ગિફ્ટ આપી છે. સાથે સાથે આ બંધુઓ ગામોની અંદર જે દીકરા દીકરીઓના ભણતર માટે જે એમના દફતરો હોય, એમના ચોપડા હોય, આ તમામ પ્રકારની પણ સુવિધાઓ એમને આપે છે. હું આનંદ બંધુને ખૂબ અભિનંદન આપું છું કે આવા નવા બધા વિકાસના કામો સાથે સાથે આવા સેવાના કાર્ય હર હંમેશા કરતા.
સુંદર મજાનું ઉત્કૃષ્ટ.
તો આ બાજુ વાત કરીશું અમરેલી શહેરમાં હિરકબા.